તો સિગરેટ પીવું છું, પણ તું જે પોંચ લઈને આવ્યો છું એ લગાડી ને, એટલે પેલા મારા પડિયાલ ના દે. કદાચ આ ખોરીએ તો મારો ચેહરનો પાવર છે, એમાં બીજું નહીં બને. અને આ બાકીની ચાર છે મારી સભાપી છે. તારી મંત્રેલી સિગરેટોના અમલ થવા દો, મારું ચેહરનો વેણ છે.
મામા.
એટલે હું તો આ પાવર સદાય ઓળખતી આવી છું. તે દાડથી કારુભાઈ એવું કહી દીધું, કદાચ પિયાલો પીવું તે દાડે મને એક જ સિગરેટ આલજો. તે દાડથી પછી ભુવાન કહી દીધું કે આ સિગરેટ મૂકી દે. ના હરજીભાઈ, તમને ખબર છે કે આડે દાડે તો આમ થાય દસ પાકીટ તો એમની એમ જોઈએ કમસી જાય મોલના, કે આ બીડીઓ જાય છે પણ મને સિગરેટ જતી હોય ને. હું એ દેવ છું ભગત કે કુંડલી ગામની અંદર પચાસ પાકીટ એટલે પાંચસો નંગ સિગરેટ થાય. ત્રણ વાગે ના પતાવી દઉં તોય મારું વેણ છે. કોઈ દાડો ભુવાન મેં ઉતરે નહીં આવવા દીધું, કારણ કે એ મારા જોગી ભોગીના નાગનો પાવર છે એવો. ચા પીને જાઓ, એ ચામાં શું છે તો હું જાણું છું, મારું ચેહરના રોમ જાણે. તમે જાયમલ લાલાને એવું કીધું કે આ ચા એના હોમી ઢોર દે બેટા, આવરીત મૂઠ ના મરાય, આવરીત મરાય. એટલે હું એ માતા છું યાર. ત્રણે જણા જે કઈ વાતો કરી હોય અને તું કદાચ આ ભુવા માટે જોડે લુગડા લાયો હોય, જે કઈ હોય તને ખબર, મન નહીં પડતી. સાચું તો એ લુગડા તોથી લઈ આય, આ ટેબલ ઉપર મૂકી દે. પાવર ના ખેંચી નાખો, મારું ટાઈગર માતાનું કહેવું નહીં.
મામા.
વખો કદાચ મુંબઈ થી આવ્યો છે ના મટાડી દે, મારું ચેહરનું વેણ છે.